નાનાપોંઢાના ઓઝરડા ગામે આંબાની ડાળી કાપવા મુદ્દે પુરુષ સાથે શું બન્યું? કપરાડા તાલુકાના જોગવેલ ગામ નજીક આવેલ કોતરમાંથી થોડા દિવસ પહેલા નાનાપોંઢા પોલીસને શંકાસ્પદ હાલતમાં એક આધેડનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસ દ્વારા મૃતદેહનો કબજો લઈ તપાસ કરતા મૃતદેહ ઓઝરડામાં ખાતે રહેતા રામાભાઈ વાગતનો હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા રામાભાઈના મૃતનું પોસ્ટમોર્ટમ કરાવતા હત્યા કરાઈ હોવાનું સામે આવતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે પુત્રની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે થોડા સમય પહેલા નજીકમાં રહેતા તેમના કાકા તુળજી વાગત અને તેમના પુત્ર ચેતન વાગત જોડે ધ્વસ્ત થયેલા આંબાની ડાળી કાપવા બાબતે ઝઘડો ચાલી રહ્યો હતો, જેને લઈ હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરતા પોલીસ દ્વારા પિતાને પુત્રને તાત્કાલિક પકડી પૂછપરછ કરતા પિતા અને પુત્ર દ્વારા અન્ય ત્રણ જેટલા ઇસમો સાથે મળી હત્યા કરાઈ હોવાનું સામે આવતા નાનાપોંઢા પોલીસ દ્વારા તમામને ઝડપી પાડ્યા હતા.
છઠ્ઠી તારીખે જે પંચનામું જે કરવામાં આવ્યું હતું, તેની અંદર પણ જે ચપ્પલ જે મળ્યા હતા મરણ જનારના, એ રસ્તાની સામેની સાઈડથી મળ્યા હતા. મરણ જનારની જ્યાં લાશ મળી હતી તેનાથી 15 ફૂટ દૂર એક પથ્થર, જેની ઉપર માનવ રુધિરના પણ અવશેષો અમને મળ્યા હતા. એફએસએલ દ્વારા આ ચેક કરાવીને અમે કન્ફર્મેશન પણ કર્યું હતું કે અવશેષો માનવ રુધિરના છે. એટલે ટોટલી જે બનાવ હતો એ શંકા ઉપજાવે એવો હતો અને પોસ્ટમોર્ટમનો જે પ્રાઇમરી કોઝ ઓફ ડેથ જે રિપોર્ટ આવે એનાથી અમારી શંકા પ્રબળ બની હતી કે જે બનાવ છે એ મર્ડરનો છે. રામભાઈ વાઘાતનું મૃત્યુ નિપજાવીને, એમનું મર્ડર કરીને, ખૂન કરીને કોઈ એમની લાશ અહીંયા ફેંકી દીધેલી છે. આ અનુસંધાને ગામમાં ખાનગી રીતે અમારા જે રિસોર્સિસ, અમારા ઇન્ફોર્મર બાબતે મારફતે તપાસ કરાવતા અમારી ક્રાઇમનાની ટીમ, અમારી એસઓજીની ટીમ અને અમારી નાનાપોંઢા પોલીસ સ્ટેશનની ટીમ, તમામ ટીમો કામે લાગેલી હતી. અને એ અનુસંધાને ગામમાં રામભાઈ વાઘાત સાથે અથવા એમના પરિવાર સાથે કોઈના અણબનાવ, કોઈ પહેલાંનો કોઈ બનાવ, એ બાબતે તપાસ કરી હતી અને દિશામાં તપાસ કરતા પોલીસને તારીખ 9મીએ ગઈકાલે એક મોટી સફળતા મળી છે. એ આખે આખો આ જે બનાવ હતો રામભાઈ વાઘાતનો, એના મર્ડરનો બનાવને ડિટેક્ટ કરવામાં મોટી સફળતા મળી છે.
કપરાડા તાલુકાના ઓઝરડા ગામ ખાતે રહેતા રામાભાઈ 5 જાન્યુઆરી 2024ના રોજ વહેલી સવારે નાનાપોંઢા ખાતે લાકડા કાપવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન તુળજી વાગટનો પુત્ર ચેતન વાગત અને તેના ત્રણ અન્ય મિત્રો કેયુર કાકડ, રોહિત વાગડિયા અને મનોજ વડવી દ્વારા નાનાપોંઢા જવા માટે પોતાની બાઇક ઉપર બેસાડી લઈ જવાયેલ. ત્યારબાદ જોગવેલ ગામ નજીક આવેલ કોતર પાસે રામાભાઈને જમીન ઉપર પાડી દઈ કેયુર, રોહિત અને મનોજ દ્વારા પકડી લેવાય. ત્યારબાદ ચેતન દ્વારા માથાના અને છાતીના ભાગે પથ્થર મારી રામાભાઈની હત્યા કરી લાશ કોતરમાં ફેંકી દીધી હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા તમામ આરોપીની ધરપકડ કરી પૂછપરછ કરતા આરોપી ચેતન દ્વારા પોલીસને જણાવ્યું હતું કે રામાભાઈ જોડે છેલ્લા ઘણા સમયથી જમીન અને આંબાને લઈ વિવાદ ચાલતો હતો. થોડા સમય પહેલા ધ્વસ્ત થયેલા આંબાની ડાળી રામાભાઈને નડતરરૂપ બનતા કાપી નાખેલ અને જેને લઈ તેમના વચ્ચે ફરી ઝઘડો થતા પિતા દ્વારા તેને રામાભાઈને હત્યા કરી નાખવા જણાવતા મિત્રો સાથે હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું.
વલસાડ જિલ્લા નાનાપોંઢા પોલીસ દ્વારા શંકાસ્પદ મૃતદેહનો ભેદ ઉકેલી કાઢી તમામ આરોપીઓને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે એક નડતરરૂપ આંબાની ડાળી કાપવા બાબતે થયેલ હત્યા સમગ્ર તાલુકામાં ચર્ચાનો વિષય બન્યો છે.
આ બનાવને અંજામ આપનાર જે છે તુળજીભાઈ વાઘાતનો દીકરો ચેતનભાઈ અને એના સાથેના એના ત્રણ મિત્રો કેયુર, ચેતન અને મનોજ છે. તુળજીભાઈ અને ચેતન એ બંને એક જ ફળિયામાં રામભાઈ વાઘાતની સાથે લોકો રહે છે અને અવારનવાર જમીનની બાબતમાં અને મકાનની આજુબાજુમાં જે આંબાના ઝાડ ને એ બધી બાબતોમાં એમની પહેલાં પણ બનાવો બનેલા છે, મારામારીના અને બોલાચાલીના. અને આ બધા બનાવોથી કંટાળી જઈને તુળજીભાઈએ પોતાના દીકરાને ચેતનને રામભાઈ વાઘાતને મારી નાખવા માટે વાત કરેલી હતી અને ચેતને પોતાના મિત્રો મનોજ, કેયુર અને રોહિત એનો સપોર્ટ લીધો હતો. અને વહેલી સવારે 5મી તારીખે વહેલી સવારે જ્યારે રામભાઈ લાકડા કાપવા માટે જંગલમાં જતા હતા ત્યારે સવારે 4:30થી 5ની આસપાસ એમને જંગલમાં જતી વખતે નાનાપોંઢા જવા માટે લિફ્ટ આપવાના બહાને આ ચારે જણા પોતાના એક્ટિવા પર બેસાડીને લઈ ગયા હતા અને રસ્તામાં જે બનાવવાળી જગ્યા છે જોગવેલ તરફ જતા રોડની સાઈડમાં, ત્યાં એમને એક્ટિવા પરથી પાડી દઈને ચેતન અને અન્ય તમામ મિત્રો એમના હાથ પગ પકડીને પથ્થરોથી એમનું માથું ફોડી નાખીને અને છાતી પર અને મોઢાના ભાગે પથ્થર મારીને એમનું મૃત્યુ નિપજાવેલું છે. ખૂબ મોટી સફળતા નાનાપોંઢા પોલીસને આ મર્ડરનો ગુનો ડિટેક્ટ કરવામાં મળી છે. તમામ પાંચે પાંચ આરોપીઓ પોલીસના કસ્ટડીમાં છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.